તો ભાઈ હવે મેન આવે સબ્જી શીંગ ભજીયા. બસ બસ લે, બસ આટલા બહુ થઈ ગયા. આવો હું તમને હાલથી જ કહી દઉં, મારી મમ્મી ખાલી દેખજો એક જ મોઢું ખાહે અને ડાયરેક્ટ લીધું એ જેટલું ચાક તો ખરા વગી. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? હું આશા કરું તમે બધા એકદમ મજામાં હશો. તો ચલો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે છે રવિવાર અને અમે આજે એક આઈટમ બનાવીએ છીએ, જમવામાં સબ્જી બનાવીએ છીએ. હવે કઈ સબ્જી બનાવીએ તમને ખબર પડી જ ગઈ છે, કેમ કે થંબનેલ લાગ્યો, થંબનેલ જોઈને તો તમે આવ્યા જ છો જોવા માટે. તો મસ્ત રીતે બનાવી લઈએ આજ સિંગ ભજીયાની સબ્જી. તમને આખી આખી બતાવી દઈએ કે અમે કઈ રીતે બનાવીએ અને બન્યા પછી બી ટેસ્ટ બી મારા મમ્મીને બતાવશું કે જેવો હોય ને અમે જેવો ટેસ્ટ આવશે એકદમ કમ્પ્લીટ કહેવાય. સારો બન્યું છે તો સારું કહેવાય, ખરાબ બન્યું છે તો ખરાબ કહેવાય. કેમ કે આજ સુધી લગભગ અમારાથી કોઈ આઈટમ સારી નહીં બની મેગી સિવાય. તો ટ્રાય કરશું. ચલો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, મજા આવશે. તો ચલો
કન્ટિન્યુ.
તો મિત્રો જે આપણે સબ્જી બનાવવાની છે સિંગ ભજીયાની, એ મેઇન શાકભાજી એટલે કે શીંગ ભજીયા આપણે લાવી દીધા છે. લાવી દીધા એટલે મૂળ ઘરમાં પડ્યા જ હતા. અને પછી બીજું આપણે કાપવાનું છે ડુંગળી, ટમાટું અને આ મરચાં. તો મરચાં પહેલાં ફટાફટ કાપી લઈએ. અને કોઈ સબ્જીમાં એટલું બધું કોઈ હેવી હે ના કે વધારે મજૂરી પોકે એવું, નોર્મલ આપણે જેમ સબ્જી બનાવે એ રીતની જ છે. તો પહેલાં ફટાફટ તું કટિંગ કરી લે હેડ.
ઓકે, જોઈએ જેવી બને.
જોઈએ. લગભગ અમારાથી મેં તમને આગળ કીધું ને કે અમારાથી એક આઈટમ હારી બનતી નહીં વ્યવસ્થિત. પહેલાં નૂડલ્સ બનાવ્યા હતા એમાં લોચો માર્યો હતો. હવે જોઈએ પહેલી વાર ખાઈ. અમારા મમ્મી તો પહેલથી જ મૂડ નહીં, મને કે તમે બે જણા ખાજો, મારે નહીં ખાવાનું. અમને ભાવશે તો ખા ને કે બહારનો નાસ્તો કોઈક મંગાવવો પડે. જેમ કે એક એક વાગી ગયો હોય, હવે એક બાકી બનાવવા બેઠા ચારે ચારે બને. હવે બાજરીનો રોટલો ગમે તે કોકને કોક ખાઈ લેવા. ચલો આશા કરું કે વ્યવસ્થિત બને, ખાઈએ એવી. તો ફટાફટ પહેલાં મરચાં અને ડુંગળી કાપી લઈએ. ચલો તો ફટાફટ હવે મિત્રો અમે જુઓ ટમાટો, ડુંગળી અને આ મરચાં ત્રણે ત્રણ ફટાફટ કાપી દીધા. હવે શું કરવાનું હે?
હવે લસણ.
લસણને તો ડાયરેક્ટ પેલા વાટી જ દેવું હોય ને,
હો
તો ફટાફટ વાટી દઈએ.
ખારું ઉડે નહીં.
હમ ડુંગળી એવી ઉડે ને ઓખમાં કે ઓખમાંથી વહુ આવી જાય એવી ઉડે. શું કેવું?
શું કેવું? કોઈ કેવું નહીં, રોવાની ઈચ્છા થાય.
રો તો રો, રોવાની ઈચ્છા થાય, રોજ રોવે. ચલો આટલું લસણ વાટવાનું.
હો હા, એટલું જ.
હા
ખારું ઉડ્યો.
વાજ વાટી દો ને. ચલો ફટાફટ વાટી દઈએ.
તો મિત્રો જો ડુંગળી, ટમાટું અને આ મરચાં કટિંગ કરી લીધા હે અને હવે મૂકીએ આ કઢાઈ અને તેલ ગરમ કરવા મૂકીએ. તો પહેલાં મૂકી દઈએ કઢાઈ.
હમ અને હવે
અને આરી ચેનલ થઈ ગઈ, રેસીપી ચેનલ થઈ ગઈ આરી અમારી. મરચાં કટ, પેલા તેલ નાખવાનું.
પેલા પેલા તેલ. પેલા એકવાર પાસ્તા બનાવ્યા હતા, એ તો એટલા જબરજસ્ત બન્યા હતા ને કે વાત છોડો.
તારા કારણે બકા.
એટલે હવે મેં વિચારીએ કે અમે ઓનલાઈન હું પેલું શું કહેવાય, આ આપણા હા કુકિંગ શોનું ચાલુ કરી દઈએ.
શું ઓનલાઈન કુકિંગ ચાલુ કરી દઈએ જેને. બસ લે, આ તેલ કેટલું નાખે?
ત્રણ.
ના ના, બે તો ઘણી થઈ ગઈ તેલ. હવે તેલમાં શું નાખવાનું હોય? ડુંગળી.
ડુંગળી.
હાલ રીલ જોઈએ,
ના, પેલા લસણ.
જે નાખવાનું હોય. જો રીલ જોઈએ, રીલના રીલ પ્રમાણે ના બન્યું તો ભાઈને કોમેન્ટ કરવાનું થાય. આ તેલ ગરમ તો થવા દે થોડુંક.
અમારા કારીગર હતા પેલા, મને તો નહીં આવડતું.
વાયનો નતો, દુબઈનો કારીગર હતો, વાયનો નતો,
હા, દુબઈના શેફ હે, શેફ હે ને.
શેફ હતા. જે હોય હવે હવે તો બનાવીએ. ચલો હવે શું થાય,
શું થાય જોઈએ, સારું બને તો સારું.
સારું બનશે, સારું બનશે સો ટકા ગોડી. આપણે બનાવીએ તો એક નંબર જ બનશે.
બી પોઝિટિવ.
હું બીજ છું. એ મરચાં હાલ નાખવાનું તા, ડુંગળી ને ટમાટું ને બધું નાખી દે.
હા, મરચાં ડુંગળી. ના ના, ટમાટું તો ફટાફટ ચડી જાય, ડુંગળી ચડતા વાર થાય.
જો ખાવાનું સારું નહીં બને ને તો ખાલી મારા બાઈનું રિએક્શન જોજો ખાલી <laughs> જેવું આવે.
બોલવા જ લાગશે. એક તો એક વગાડ્યો અને એમાં ખાવામાં
મારા મમ્મી કે એક વગાડ્યો ખાવામાં કોઈ ઠેકાણું નહીં, આવું બધું થાય. પણ બાજરીનો રોટલો બનાવીએ એટલે કોઈક ને કોઈ ખાઈ લે, સેટિંગ નહીં થાય.
ખાઈ લે.
મને એવું લાગે સારું જ બનશે સો ટકા.
સારું જ બનશે જોઈએ તો, કારણ કે આપણે દેશી બનાવીએ, દેશી રીતે. યુટ્યુબમાં તો બતાવે પણ કેટલું બધું નખે.
બાલાજીને સિંગ ભજીયા કોને કોને ભાવે ખાલી કોમેન્ટ કરજો. લગભગ બધાને ભાવતા જ હશે કોમેન્ટ કરવા, પણ તોય કોમેન્ટ કરી નાખજો. ઓકે
હા, શું કહેતી ભૂલી ગઈ.
ઓકે.
તમે તો વાત કાપો એટલે મારે તો બધું ભૂલી જવાય.
<laughs>
તો
હા, લાલ થવા દેજે.
બીજું કોઈ
આ તો કહી દો કે બગા ના આવડે મને કહેજે, બેઠો ખુરશી ઉપર.
એવું હે તો લાલ થવા દઈએ. જો વધારે લાલ થઈ જાય તો કાળી પડી જાય.
તને લાલ કરવી? કોને લાલ કરવી? એ તો શું બનાવી તું? બે ડુંગળી બનાવી હતી આપણે. હમ આપણા રાઈસ વેજ બિરયાની.
એ તો વાત છોડો,
વેજ બિરયાની તો એટલે ખતરનાક બને કે વાત છોડો.
ખાલી એક એક મોટું ભરવાનું હતું, એટલી જબરજસ્ત બની હતી.
એનો બ્લોગ બનાવ્યો તો કે નતો બનાવ્યો? નતો બનાવ્યો, લાઇટ જ નતું, અંધારામાં બનાવી હતી ને.
એ તો લાઈટ જ નતું પહોંચે, અંધારામાં બનાવી હતી.
હજી તો રાજમા પડ્યા છે, અમે એક દાડો બનાવશું.
હવે રાજમા લાયેલા પડે, બનાવતા તો હો ના.
એ તો હારા જ બનશે.
મિત્રો, કોમેન્ટ કરજો મસ્ત યાર. તમે યાર કોમેન્ટ ને એકદમ ઓછી કરો, જેટલા જણા જોવે એટલે કોમેન્ટ કરો. મસ્ત એવું લખો ને કે અમને રિપ્લાય આપવાની મજા આવી જાય એવું લખો મસ્ત.
હમ
શું કહેવું? ભલે અમારી તમે મજાક ઉડાવશો તોય ચાલશે, અમને કોઈ ખોટું નહીં લાગે, પણ મસ્ત લખો કોઈ બી. શું કહેવું? જેથી અમે શું દરેકની કોમેન્ટ વાંચીએ ને એટલે અમને મજા આવી જાય કે ના, પબ્લિક અમારે જોવે ને અમારા વિડીયોની કોમેન્ટ બી કરે. આ આનો વીડિયો જોઈને બનાવવાનું ચાલુ કર્યું હોય તો મસાલો નાખી દે, મસાલો નાખો, હળદર ને બધું. બસ હવે હવે મરચું ને મીઠું ને હું નાખવાનું, મરચું નાખવાનું, મીઠું નાખવાનું, એ પેલું હું ન કહેવાય, લસણ નાખ્યું?
હળદર ને ધોણા. હા, લસણ તો બહુ થયા.
હવે લાલ એ આટલું બધું જીરું નાખે?
હા, ધોણા જીરું પાવડર થોડો જ નાખ્યો છે, વધારે મીઠું તો આપણે થોડું જ, આટલું જ.
લેડ બનાવી તને ઠીક છે. મીઠું ઓછું નાખજો, પહેલાથી જ કહી દઉં, ના ખારું ખારું થઈ જાય.
હા,
રિક્સ તો હે જ. પહેલા અમારે શું મધર ઇન્ડિયાને કાઠું હોય, અમારે તો એડજસ્ટ કા મસ્ત લાગે.
લો, આમાં પાણી લાવો, થોડું પાણી લાવો.
પાણી હમણાં લાવું?
હા,
ના, આવ્યો લાવતો તો વાપરવા વાપરવાનું પાણી લાવતો તો હાલ બોલ ભૂલ ભૂલી ગયો લે આ.
એ ઉપર પીવાનું લાવો, વાપરવાનું ને.
તો ભાઈ હવે મેન આવે સબ્જી શીંગ ભજીયા. બસ બસ લે, બસ આટલા બહુ થઈ ગયા.
કેટલા? બસ,
આવું હવે શીંગ ભજીયા આવે, શીંગ ભજીયા નાખી દે મોય
વધારે નહીં પડે.
તો તો માપના જ નાખજે.
ઓકે,
હા બસ ઓકે. બસ હવે શીંગ ભજીયા નાખ, થોડું હલાવી નાખ અને ઉપર નાખી દે કોથમીર, નકર ગળી જાય પાછા, તો લોટ ના આવે ને એટલે. હવે ફટાફટ હો ફટાફટ કયો થોડી વાર રહી કોથમીર ઉપર કાપી દે. બસ બસ એટલે તો બહુ થઈ ગયેલા.
નહીં આવે ટેસ્ટ, એટલે નખવા દો.
આ તો નાખી દે, ટેસ્ટ આવે જો કે અમને મજા આવે એમ દેખાવામાં તો એકદમ એન્ટિક લાગે ને. હા દેખાવામાં તો મસ્ત લાગે. હા તમને બતાવું નજીકથી.
આ પાણી રેડવું હોય કે કમ્પ્લીટ?
ના થોડું પોણી રેડ. દેખાવામાં તો ભાઈ એક નંબર દેખાય. સેમ એટલે સેમ બન્યું, જેવું રીલ્સમાં બતાવ્યું સેમ બન્યું હોય. થોડું પોણી રેડી દે, માઇનર પોણી રેડી દે, ટેસ્ટ તો દેખાય મસ્ત બને ને.
ટેસ્ટ તો આવે.
તમે તમને કહેવા કે એક નંબર બન્યું, તમે તમારે ઘેર ટ્રાય કરજો, બરોબર ને?
હો,
થોડું પોણી રેડી દે. હવે બનાવવાનો બાજરીનો રોટલો, પછી ખાઈએ. દેખાવામાં સારું બન્યું હોય, જો ખાવામાં બી ટેસ્ટમાં બી સારું બન્યું હોય તો મજા આવશે.
હલાવી દઉં થોડું નોર્મલ,
હલાઈ દો.
થોડું પાણી રેડ હજુ દુલ્લા.
અલા પણ ભાઈ ગળી જાય.
પેલા એ તો હલાવ્યું નહીં પાછું અંદર આવી તરા તે બધા હલાવી નાખે, ખોટું કર્યું.
ના હવે નહીં રેડવું પાણી, નહીં રેડવું.
હા
રેડવું.
કાચી નહીં રે સિંગ, હું એમ કહું
અલા સિંગ તો કાચ, સિંગ તો પેલી જ ખાવાની હોય, ઢીલી થોડી થઈ જાય.
કા કાચી જ ખાવાની હોય.
હા એ ઢીલી જ ના થાય, સિંગ થતી હશે ઢીલી.
હું તમને હાલથી જ કહી દઉં, મારી મમ્મી ખાલી દેખજો એક જ મોઢું ખાહે અને ડાયરેક્ટ મને તો નહીં ભાવતું એમ જ કે.
આમ કહે.
જો એંસી ટકા તો એમ જ કે, વીસ ટકાની ખબર નહીં. જો હાલ હું બોલ્યો વાપરી જઈએ છે તો નહીં કરે, બાકી એમ જ કે એક જ મોઢું ખાય એમ કે મને તો નહીં ભાવતું એમ કરીને નહીં ખાય. જોઈએ આગળ શું થાય.
તો મિત્રો સબ્જી બની ગઈ, હવે સબ્જીને ઢોકી દઈએ અને બનાવી દઈએ બાજરીનો રોટલો. કેમ કે ભાઈએ બાજરીનો રોટલો ખાધો હતો તો આપણે બાજરીનો જ ખાવો. શું કેવું, નકર અમે યુટ્યુબમાં જોયું ને તો વળી ઘઉંની રોટલી બનાવતા હતા, પણ આપણે દેશી એટલે આપણે બનાવીએ બાજરીનો રોટલો.
તો ભાઈ સબ્જી બની ગઈ છે તૈયાર. સબ્જી, બાજરીનો રોટલો અને ડુંગળી. હવે પહેલો મારા મમ્મીને ખવડાવીએ કે જેવો ટેસ્ટ આવે છે. એમને થોડી યાર તબિયત એવી કે જો સારો રિપોર્ટ મળે તો સારું. એને પેલી વાત તો બહારનું ઓછું ભાવે, આ બધું જેવું લાગે જોઈએ લીધું એ જેટલું હે. ચાક તો ખરા વગી મસ્ત બન્યું, મેં ચાખ્યું આમ તો ટેસ્ટ તો સારો હે. શું કહેવાનું થાય? હા હા ખાલી ખાલી સારું ખાચું ગયેલું, સારું સાચું કહીએ.
સારું સારું. મને બાપુ મને નહીં ભાવતું.
હા અલા મસ્ત, આટલું મસ્ત બન્યું હે સબ્જી. હા ના ભાઈ
મને ના ભાવે, સારું છે.
જોયું ખાલી એટલે મસ્ત સબ્જી મને એના બજારનું ઓછું ભાવે અને આ બધું શીંગ ભજીયા મીંગ ભજીયા ઓછું ભાવે. ચલો અમે ખાઈને તમને કમ્પ્લીટ એકદમ કહીએ કે ટેસ્ટ જેવો હે. કન્ટિન્યુ. તો ભાઈ હવે આપણે જમવા બેઠા છીએ અને ટેસ્ટ કહી દઈએ કે કેવો આવે. મેં તો ચાખ્યું તારે મસ્ત જ હતો. ફરીથી હવે એકવાર તમને કહી દઉં, એકદમ હાચે હાચો કહી દો, કમ્પ્લીટ ટેસ્ટ કહેવાય તમને. મને તો ટેસ્ટ ખબર જ નહીં પડતી.
ટેસ્ટ સારો હે, એકદમ બી સારો ના કહું અને એકદમ ખરાબ બી ના કહું, એવરેજ ટેસ્ટ હે. પણ એકવાર ટ્રાય જરૂરથી ઘેર કરાવરાય, કરવી હોય તો. બાકી ટેસ્ટ તો સારો હે, એવું નહીં ગાડીમાં લેવો નહીં, બેસ્ટ હે. ધાપીને બી ખાવું હોય તો ખવરાય. એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો. અને ટ્રાય કરો એટલે મેં તમને આગળ કીધું છે ને, એવી રીતે તમે કોમેન્ટે કરજો કે અમે તમારા વિડીયો જોઈને અમે ઘેર બનાવીએ શીંગ ભજીયાની સબ્જી. તો ભાઈ હવે આ ચેક કરે સબ્જી કે ચેવી બની હે, ચેક કરે. મારો વારો પતી ગયો, મારા મમ્મીનો પતી ગયો, ઘણો વારો આવ્યો.
કર કરી તો હતી, પહેલા તો સારી લાગી હતી.
ના હારી બની, ઠંડી થઈ ગઈ પણ વિડીયોમાં વિડીયોમાં ઠંડી થઈ ગઈ, બીજું કોઈ નહીં. ગરમ ગરમ મજા આવે વધારે ખાવાની.
જોઈએ.
એના માટે દહીં ને મરચું પહેલથી લઈને આવીએ ઓપ્શનમાં કે ના સારી લાગે ને તો આ બે ખાઈ લો. દહીં મરચું ખાવ ભાઈ તારે? લે થોડું ખાઈ લે. મને તો સારી લાગી ભાઈ, ઠંડી થઈ ગઈ ને કે વધારે મસ્ત લાગો તે. હમ બોલ તો ખરા, પબ્લિકને ખબર પડે કે પબ્લિકને
બની તો મસ્ત, બની તો મસ્ત,
આમ કેમેરા અમે જોઈને કે
સારી બની.
તમે યાર કોમેન્ટ કરજો, હારી બોલે છે જ ખબર હે, કેમેરા અમે જોઈને બોલવાનું ન થાય. બની તો મસ્ત હે, પબ્લિકને કહે કે હારી બની હે નહીં બની.
ના, હારી બની, તમે એકવાર ટ્રાય કરજો, મસ્ત.
એકવાર ઘેર જરૂરથી ટ્રાય કરજો, મસ્ત. વધારે પ્રોસેસ હે નહીં, મસ્ત હે,
બની જાય તરત એમ તો.
તરત બની જાય, નોર્મલ જ છે, પંદર મિનિટમાં બની જાય.
હમ
તમે ખાઈ લઈએ. ચલો મિત્રો, પછી મળીએ, કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
તો ભાઈ મસ્ત રીતે જમી લીધું અને જમીને હવે આયા આ સાઈડ પાછળના ભાગમાં. અને આજનો વ્લોગ આપણે આટલા જ રાખવાનો હોય. ખાલી આજનો વ્લોગ તો ખાલી અમે સ્પેશિયલ જમવા માટેનો જ બનાવ્યો હતો, કેમ કે આજ જે ફૂલ ડેલી વ્લોગ બનાવવાનો તો એ નહીં બનાવવાનો. બપોર પછી થોડું કોમે એટલે બહાર જવાનું હોય, હોજના લગ્નમાં બી જવાનું હોય, એટલે સેટિંગ થયું નથી. સ્પેશિયલ શું ખાલી આ સબ્જી માટેનો જ વ્લોગ હતો. તો તને દિલથી બોલજે, સબ્જી જેવી લાગી હતી?
સબ્જી તો પૈ કહું પેલા હું કહું લઈ આવશો
એ એ તો એ બધું ભાઈ વાત શું
પહે ના પહેલા તમે એ તો પહી પહી કરીને કોઈ પહી લઈ આવતા જ નહીં.
અલે આ લોચો માર્યો. સારું સારું હેડ લઈ આલે, હેડ બોલ.
ખો મારી ગયો.
અરે કસમ જ છે, હેડ તું ફટાફટ બોલ, જેવી સબ્જી જેવી લાગી?
સબ્જી એક નંબર મસ્ત બની હતી.
હા,
આમ કેવું થતું હતું ખબર હે? ખાધા પછી ટેસ્ટ આવતો હતો, પછી અમુક ટાઈમે ટેસ્ટ નતો આવતો, એવું નતું થતું થોડું?
સબ્જીમાં જેવું કહું ટેસ્ટ ખબર જ નતો પડતો, એવું નતો કે નતો સારો ટેસ્ટ
ખબર જ નથી પડતી. એવું નતું નથી ભાવતી, ભાવતી બી હતી.
અને નથી ના નથી ભાવતી નહીં, ટેસ્ટ સારો હતો.
નથી ભાવતી એવું નતું, સારો હતો ટેસ્ટ.
તો તમે એકવાર ઘેર ટ્રાય કરજો. અને બ્લોગ આપણે આટલા સુધી જ રાખીએ. જો આજનો
ટ્રાય કરજો, પણ અમારી રેસીપી જોઈન કરજો.
જો આજનો બ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને અમારા વિડીયોમાં જો નવા જોતા હોય કોઈ તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા અમે નવા કન્ટેન્ટ લાવતા રહેશું, કોમેડી કન્ટેન્ટો અને ડેલી રૂટીન વીડિયો લાવતા રહેશું.
બનાવતા રહેશું.
તો મસ્ત રીતે સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક કોમેન્ટ તો એટલી મસ્ત કરી નાખજો કે અમને રિપ્લાય આપવાની ઈચ્છા થઈ જાય એટલી મસ્ત કોમેન્ટ કરજો.
શું કેવું?
મસ્ત કોમેન્ટ કરજો.
તો ચલો, હવે મળીએ આપણે એક બીજા નવા દિવસે નવા બ્લોગમાં. બાય બાય, જય હિન્દ, જય ભારત.